નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ પર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયામાં હું તમને આપીશ ફિફ્ટીન પ્લસ song background,
ખાઓ માં કસમ.
જેને તમે યુઝ કરી અને તમારા poster ડિઝાઇનનું કામ એક સરળ બનાવી શકો છો. તો દોસ્તો, આજના વિડીયામાં અહીંયા જે તમને હું song background આપવાનો છું તેને તમે અહીંથી આસાનીથી ડાઉનલોડ કરી શકશો અને તમારા કોઈ પણ poster ડિઝાઇનિંગના કામમાં તેને યુઝ કરી શકશો. ઘણા સમયથી ઘણી રિક્વેસ્ટો વોટ્સઅપ પર આવતી હતી કે Background આપો, Background આપો, તો તેના માટે હું આજે સ્પેશિયલ ફિફ્ટીન પ્લસ અહીંયા Background આપવાનો છું, જે બિલકુલ ફ્રીમાં છે. ઘણા મિત્રો મને Background માટેના પૈસા કહેતા હોય છે કે ભાઈ, તમે અમને Background આપો અને તમને અમે જેટલી તેની રકમ થશે તે તમને ચૂકવી દઈશું, પરંતુ હું અહીંયા આજે તમને આ વિડીયોમાં ફ્રીમાં પચાસથી વધારે Background આપવાનો છું, જેને ડાઉનલોડ કરી અને તમે તમારા poster ડિઝાઇનના કામમાં વાપરી શકો છો. તો દોસ્તો, જે બેકગ્રાઉન્ડની ફાઇલ આપવાનો છું તેની અંદર તમને કઈ રીતે ડાઉનલોડ કરવા એ હું તમને આગળ વિડીયોમાં બતાવી દઉં, પરંતુ તેના ઉપર પાસવર્ડ છે, જે પાસવર્ડ તમને વિડીયાના અલગ અલગ ભાગમાં બતાવવામાં આવશે અને જે મિત્રોને પાસવર્ડની ખબર ના પડે તે મિત્રો મને ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કરી શકે છે, વિડીયાનો સ્ક્રીનશોટ લઈ અથવા તો poster Background એવું લખીને મેસેજ કરી શકે છે, તો તેમને પણ ત્યાંથી હું પાસવર્ડ આપી દઈશ. તો ફાઇલનો પહેલો પાસવર્ડ છે પી, તમારે કેપિટલમાં પી લખવાનો છે. આગળના પાસવર્ડ માટે વિડીયાને જોતા રહો. સૌથી પહેલા તમારે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે લિંક ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આવો પેજ જોવા મળશે. તેને નીચે તમારે સ્ક્રોલ કરવાનું છે. સ્ક્રોલ કરશો એટલે નીચે અમુક સેકન્ડો ચાલતી હશે, જ્યાં સુધી સેકન્ડો પૂરી ના થાય ત્યાં સુધી તમારે રાહ જોવાની છે. જ્યારે સેકન્ડો પૂરી થશે એટલે ડાઉનલોડ નાઉનો એક બટન આવશે, તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે તમને એક બીજા પેજ ઉપર રીડાયરેક્ટ કરી દેશે. અહીંયા તમને બે ઓપ્શનો જોવા મળશે, ઓલ Background download અને સિંગલ Background download. જો તમે ઓલ Background download કરવા માંગતા હોય તો તમારે ઓલ Background download ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં તમને એક મીડિયા ફાઇલની ફાઇલ મળી જશે. તે ફાઇલ ડાઉનલોડ કરી અને તેની અંદર પાસવર્ડ નાખી અને તમે તે બધા જ Background download કરી શકો છો. અથવા તો જો તમારે સિંગલ Background download કરવા હોય તો તમારે સિંગલ Background ડાઉનલોડનું જે બટન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને પાસવર્ડ માંગશે, તો તમારે વિડીયાના અંદર જે બતાવવામાં આવતો પાસવર્ડ અહીંયા નાખવાનો છે. બીજા સ્ટેપમાં પાસવર્ડ કહી દઉં, વન ટુ એક અને બે. પહેલા એક પાસવર્ડ કીધો અને હજી એક પાછળ પાસવર્ડ હું કહીશ, જેને તમે યાદ રાખી અને તમે આ ફાઇલને અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો અથવા તો સિંગલ પણ ડાઉનલોડ કરી શકો છો. હું અહીંયા પાસવર્ડ નાખી દઉં. પાસવર્ડ નાખી અને અહીંયા અનલોક લિંકનો જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે બધા જ Background આ રીતે આવી જશે. અહીંથી તમે સિંગલ Background પણ ડાઉનલોડ કરી શકો છો અને ઓલ Background પણ ડાઉનલોડ કરી શકો છો. ગમે તે Background તમને પસંદ આવે તેના ઉપર ક્લિક કરશો એટલે સીધું Background તમારા ગેલેરીમાં સેવ થઈ જશે. માની લો કે આપણે આ એક Background download કરવું છે તો હું તેના ઉપર ક્લિક કરું છું. તેના ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા જોઈ શકો છો Background download થઈ ગયું છે. તેને ઓપન કરી બતાવું તો જોઈ શકો છો આ Background આપણે અહીંયાથી જે Background ઉપર ક્લિક કર્યું હતું તે Background અહીંયા ડાઉનલોડ થઈ ગયું છે. તો આ રીતે તમે જે પણ Background પસંદ આવે તેને પણ ડાઉનલોડ કરી શકો છો અથવા તો ઓલ Background પણ ડાઉનલોડ કરી શકો છો. તો આ ફાઇલનો છેલ્લો પાસવર્ડ છે બી. તમારે કેપિટલમાં બી લખવાનો છે અને પાસવર્ડની ખબર ના પડી હોય તો હું તમને ટોટલ પાસવર્ડ કહી દઉં. પહેલા પી લખવાનો છે, પછી એક અને બે લખવાનો છે અને પાછળથી બી લખવાનો છે. આ રીતે ચારેય અક્ષરો ભેગા કરી અને તમારી પાસવર્ડ લખી દેવાનો છે. બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને જો કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ તમારે આવતો હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરી શકો છો. Thank you.